Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ગુંદર પાક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ અહીંયા અડધા કપ જેટલું ઘી આપણે ગરમ કરવા મૂકીશું. હવે અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ અને બદામ છે પોણો પોણો કપ, અખરોટ અને પિસ્તા છે હાફ હાફ કપ, સાથે ખારેક લીધી છે એક કપ. ખારેકને આપણે બિયા કાઢીને આ રીતે ઝીણા ટુકડામાં સમારી લેવાની છે. હવે ડ્રાયફ્રૂટ તમે તમારા ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. સાથે એક કપ જેટલું સૂકું નારિયેળ છે, જેને આપણે છીણી લીધું છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ પણ તમે તમારી ઈચ્છા પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું અને સૌથી પહેલાં કાજુ અને બદામને આપણે આ રીતે ઘીમાં થોડીવાર આ રીતે સોટે કરી લઈશું. તો આપણે આને અડધી મિનિટ જેટલું પહેલાં કરી લઈએ. તો કાજુ અને બદામને સૌથી પહેલાં નાખવાના આપણે રોસ્ટ કરતી વખતે. વાળા કાજુ થોડા ગોલ્ડન રંગના થાય ત્યારબાદ આપણે આને એક પ્લેટમાં અલગ કાઢી લઈશું. તો અહીંયા આપણા કાજુ ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે એ જ ઘીમાં બાકીના જે ડ્રાયફ્રૂટ છે એ નાખી દઈશું, એટલે કે પિસ્તા, અખરોટ અને ખારેક છે, ત્રણેયને આપણે નાખી દઈશું આમાં. અને એકદમ લો ફ્લેમ ઉપર આને પણ આપણે અડધીથી એક મિનિટ માટે થોડા રોસ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. બધી જ પ્રોસેસ આપણે લો ફ્લેમ ઉપર જ કરવાની છે. હવે આને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો આપણા જે ડ્રાયફ્રૂટ છે સરસ રોસ્ટ થઈ ગયા છે, એને આપણે અધકચરા મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. હવે અમે હાફ કપ ગુંદર લીધું છે, એને આપણે ગરમ ઘીમાં નાખીશું. હવે આપણે આને એકથી બે મિનિટ આ રીતે સતત હલાવતા રહીશું. તો ધીમે ધીમે આ ગુંદર ફૂલવા લાગશે.
તો હવે તમે જોઈ શકો છો ગુંદરને ફૂલવાની શરૂઆત થઈ ગઈ છે. આ રીતે ગુંદર સરસ ફૂલી જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં આ રીતે સાતળતા રહેવાનું છે. તો અહીંયા ગુંદર સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે આ ગુંદરને પણ એક ડીશમાં અલગ કાઢી લઈએ. હવે આપણે આ ગુંદરને પણ મિક્સી જારમાં નાખીને અધકચરું ક્રશ કરી લઈશું. હવે આપણે આમાં થોડું ઘી એડ કરીશું અને બે કપ ઘઉંનો લોટ છે એ એડ કરીશું. તો ટોટલ અહીંયા બેથી અઢી કપ ઘીનો ઉપયોગ આપણે કરવાનો છે. હાફ કપ ઘી આપણે શરૂઆતમાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવા માટે લીધું હતું. હવે જે બાકીનું બે કપ ઘી છે એમાંથી અત્યારે મેં હાફ કપ જેટલું ઘી નાખ્યું હતું. ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું અને આપણે બાકીનું જે ઘી છે એ બેચીસમાં આમાં એડ કરતા જઈશું. તો આપણે આ લોટને શેકવામાં લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે ધીમે ધીમે આ રીતે બે બે મિનિટે ઘી આમાં એડ કરતા રહીશું અને લોટને શેકતા રહીશું. આ રીતે કરવાથી લોટ એકદમ સરસ શેકાય છે. તો જેમ જેમ લોટ શેકાશે એમ સરસ એમાંથી સુગંધ આવવા લાગશે. તો અહીંયા મેં બાકીનું જે ઘી હતું એ પણ નાખી દીધું છે. હવે લોટને એકદમ સારી રીતે શેકવાનો, જેથી ગુંદર પાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે. લોટ આ રીતે ફૂલવા લાગે અને એમાંથી સરસ સુગંધ પણ આવશે. લોટનો કલર સ્લાઇટ થોડો ડાર્ક થશે ત્યાં સુધી આપણે લોટને શેકીશું. તો અહીંયા ટોટલ મને દસથી બાર મિનિટ થઈ ગઈ છે. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. ત્યારબાદ આપણે આમાં સૂંઠ પાવડર નાખીશું. તો એક ટેબલ સ્પૂન સૂંઠ પાવડર છે, સાથે આપણે ગ્રાઇન્ડ કરેલું જે ગુંદર છે એ નાખીશું, સાથે ગ્રાઇન્ડ કરેલું જે ડ્રાયફ્રૂટ્સ છે આપણા એ નાખીશું.
હવે આપણે આમાં છીણેલું ટોપરું નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ગોળ મેં પોણા બે કપ જેટલો ગોળ લીધો છે. ગોળને ઝીણો સમારી લેવાનો, ત્યારબાદ એ ગોળને આપણે આમાં મિક્સ કરી લઈશું. આપણો ગોળ સરસ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. તો મિશ્રણ એકદમ ગરમ છે એટલે ગોળ ફટાફટ આમાં મેલ્ટ થઈ જશે. તો ગોળને એકદમ ઝીણો સમારવાનો. આ રીતે મિક્સ કરતા રહીને આપણે ગોળને સારી રીતે આમાં મેલ્ટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરીશું. હવે અહીંયા મેં હાફ કપ જેટલું દૂધ લીધું છે. દૂધ નાખીને આપણે ફરીથી મિક્સ કરી લઈશું. દૂધ નાખવાથી જે આપણો ગુંદર પાક છે એકદમ સરસ સોફ્ટ બનશે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. હવે અહીંયા ઘી ચોપડેલી થાળી છે આપણી, એમાં આપણે આ મિશ્રણ પાથરી દઈશું. તો અહીંયા મેં એક થાળીમાં આ રીતે મિશ્રણ પાથરી દીધું છે. ઉપરથી આપણે સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના. તમે સફેદ તલની જગ્યા ઉપર ડ્રાયફ્રૂટની કતરણ અથવા તો ખસખસને પણ સ્પ્રિંકલ કરી શકો છો. આપણે વાટકીની જે પાછળની સાઈડ હોય છે એનાથી હલકું દબાવીને તલને અંદર પ્રેસ કરી દઈશું અને એકદમ સરફેસ એકદમ સરસ ઇવન કરી લઈશું. તો હવે આપણે આને સેટ થવા માટે એકથી બે કલાક માટે મૂકીશું. એની પહેલાં આપણે અહીંયા આમાં કાપા પાડી લઈએ. તો કાપા પાડ્યા બાદ આપણે આને એકથી બે કલાક માટે સેટ કરવા મૂકી દઈશું.
તો શિયાળામાં તો ગુંદર પાક ફટાફટ જામી જાય છે, એટલે ફક્ત એક કલાકમાં જ સેટ થઈ જશે. તો મેં આને બે કલાક રાખી મૂક્યું હતું. હવે તમે જોઈ શકો છો આ રીતે સરસ એકદમ ગુંદર પાક આપણો સેટ થઈ ગયો છે. ટેસ્ટમાં તો બેસ્ટ છે જ, પણ બનાવવામાં પણ એકદમ ઇઝી છે અને આપણે જે દૂધ નાખ્યું છે એના કારણે એકદમ સોફ્ટ તૈયાર થાય છે. એકદમ પરફેક્ટ આનું ટેક્સચર છે, તમે જોઈ શકો છો. તો આ ગુંદર પાક આ શિયાળામાં ચોક્કસ ટ્રાય કરજો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તેને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.